પૂરેપૂરી બસ અમે આપી દઈશું એટલે એમાં કોઈ ઘાચ વા દરેક વોર્ડ વાઇઝ ચાર બસો કરી કાર્યકર્તાઓને જે જવાબદારી સોંપીને ગઈકાલે જ વાહનો છે તો અમે એવું કહ્યું છે કે ભાઈ બસ ના ફોટા પાડી ના મોકલ નંબરો આપી દીધા છે એટલે કોણ કોને કઈ બસ સોંપી છે સંયોજક છે એ લોકોને કે એને સાધનો આપ્યા આપી છે અને આમાં પંચાયતના સભ્યો હતા સરપંચો હતા હારે હતું અને નડિયાદ સેનનું સંગઠન હતું

ખેડા જિલ્લા લોકસભામાં ખેડા લોકસભામાં બેઠક હતી આણંદ લોકસભા વચ્ચે જાહેર સભા કરવા માટે આવી રહ્યા છે વિજયના સંકલ્પ સાથેની આ જાહેર સભામાં કાર્યકર્તાઓ એમના વિસ્તારના મતદારો લઈને વિશેષ સંખ્યામાં ઉપસ્થિત રહે તેના આયોજન માટે આ બેઠક હતી અમારા ખેડા લોકસભામાંથી અંદાજે પિસ્તાલીસ હજાર કરતા વધારે લોકો કે આ સભામાં જવા માટે ઉત્સાહભેર એમના નામ નોંધાવે છે